ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. ઓમ ભૂર્ભુવસ્વ હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ ધાર્મિક માહિતી લઈ અને આપની આગળ રજૂ થઈએ મિત્રો. તો આજે આ ધાર્મિક માહિતીમાં મિત્રો આજે આપણે વાત કરવાની છે, હમણાં જ અમારા એક વિડીયોમાં મૂકેલા નવે નવ ગ્રહદેવ વિશેની વાત કરવા માટે આજ ફરીથી આપની આગળ આવ્યા. મિત્રો, નવ ગ્રહની નડતર અને નવગ્રહ કયા કયા વસ્તુના કારક ગ્રહ છે તેના વિશેનો આની પહેલાંના વિડીયામાં અમે તમને વાત કરી હતી મિત્રો. તો આમાં આપણે જોઈએ તો ઘણી વખત અમુક નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ આવતી હોય એ પણ ગ્રહ દોષની હિસાબે આવતી હોય જીવનમાં, જે આપણે જાણી નથી શકતા અને એની પાછળ આપણે ખોટી રીતે હેરાન થતા હોય, પરંતુ કોઈ સારા એવા ભૂદેવ પાસે જોવરાવવાથી, કુંડલી બનાવવાથી આપણને ખબર પડે કે કયા ગ્રહનો કોઈ દોષ હોય, કોઈ ગ્રહ ખરાબ સ્થાનની અંદર બેસેલો હોય તો એ ગ્રહની હિસાબે આપણા જીવનની અંદર નાની મોટી તકલીફ ઊભી થતી હોય. અને ઘણી વખત મિત્રો આપણે પોતાને પણ આપણા ગ્રહ વિશેની કોઈ જાતની જાણકારી ના હોય ત્યારે આપણે ઘણી વખત એવું સાંભળ્યું હોય કે ગ્રહની પીડા અને ગ્રહ દોષ, પરંતુ તે કેવો પ્રકારનો દોષ લાગતો હોય અને એનો શું ઉપાય કરવો તેના વિશેની આપણને કોઈ પણ જાતની માહિતી ન હોય. આપણા જ ઘરનો કોઈ સભ્ય જ્યારે બહુ બીમાર રહેતો હોય અને અનેક દવાખાનામાં જાય, અનેક દવા કરવાથી કોઈ પણ પ્રકારનો ફેર ન પડતો હોય, ત્યારે કોઈ સારા ભૂદેવ એટલે કે કર્મકાંડી બ્રાહ્મણ ગોરબાપા પાસે જવાય અને કુંડલી બનાવીએ ત્યારે આપણને મિત્રો ખબર પડે કે વ્યક્તિના સૂર્ય નામના ગ્રહદેવનો દોષ હોય અને સૂર્ય નબળા સ્થાનની અંદર બિરાજમાન હોય તો એ વ્યક્તિને આરોગ્યને લગતી કાયમ માટે તકલીફ રહે, એને નાની અથવા તો મોટી બીમારી આવ્યા રાખે, ઘરમાંથી ખોટા ખર્ચા થયા રાખે અને દવા પાછળ ગમે એટલો ખર્ચો કરવા છતાં પણ એને કોઈ પ્રકારનું રિઝલ્ટ ના મળતું હોય. એવા વ્યક્તિ હોય કે જેને સૂર્યની નડતર હોય તે સૂર્યદેવની પૂજા કરવાથી, સૂર્યનું અનુષ્ઠાન કરવાથી અથવા તો સૂર્યદેવનું પંચાંગ નામનું અનુષ્ઠાન કરવાથી, સૂર્યદેવને આહુતિ દેવાથી એનું આરોગ્ય સારું થઈ જાય અને સૂર્યદેવના એને આશીર્વાદ મળે. તો આ રીતે મિત્રો નવે નવ ગ્રહ કોઈને કોઈ રીતે તકલીફ આપવાવાળા પણ છે અને કોઈને કોઈ રીતે ફાયદો આપવાવાળા પણ છે. તો મિત્રો એવી જ વાત કરવા માટે આજે ફરીથી અમે આ વિડીયો બનાવવા આવ્યા. તો આ વિડીયોમાં આપણે સૌથી પહેલાં સૂર્ય ભગવાનની જેમ વાત કરી તે સૂર્ય ભગવાન તે આરોગ્યના દેવ કહેવામાં આવ્યા અને આરોગ્યને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય અને કોઈ ભૂદેવ પાસે જોવરાવીએ એટલે સૂર્યદેવનો ઉપચાર કીએ અને એ ઉપચાર કરવાથી આપણું આરોગ્ય સારું બને. તો મિત્રો બીજા નંબરના ગ્રહની વાત કરીએ તો ચંદ્ર નામના ગ્રહદેવ છે તેને મનના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિને માનસિક ટેન્શન રહેતું હોય, કારણ વગરનું ટેન્શન રહેતું હોય, ખોટી ચિંતા રહેતી હોય અને અમુક વ્યક્તિ માનસિક હોય તો એવા વ્યક્તિઓની જ્યારે કુંડલી બનાવવામાં આવે અને જ્યારે જોવામાં આવે ત્યારે મિત્રો એને ચંદ્ર નામના ગ્રહનો દોષ હોય અને ચંદ્ર નામનો ગ્રહ જ્યારે અલગ ભાવની અંદર બિરાજમાન હોય ત્યારે ચંદ્ર ગ્રહને હિસાબે તે વ્યક્તિને માનસિક ટેન્શન બહુ રહેતું હોય, કારણ વગરની ચિંતા કર્યા રાખતો હોય કે જે વાતનું કોઈ ટેન્શન ના લે તેવી વાતનું ટેન્શન એ વ્યક્તિ લઈ અને હંમેશા માટે ફરતો હોય. તો આ ચંદ્ર નામના ગ્રહદેવનો ઉપચાર કોઈ ભૂદેવના કહેવાથી જો કરવામાં આવે તો એ વ્યક્તિને માનસિક ટેન્શનમાં ઘણી બધી રાહત મળી જાય છે. એથી આગળ મિત્રો આપણે વાત કરીએ તો ચંદ્ર ગ્રહ પછીના ગ્રહ એટલે કે મંગળ નામના ગ્રહદેવની વાત કરીએ તો મંગળ ગ્રહ છે એ કોઈની જન્મકુંડલીમાં બીજા, ચોથા, સાતમા, આઠમા કે બારમા ભાવની અંદર જો બિરાજમાન હોય તો એ વ્યક્તિના જીવનમાં બહુ તકલીફ આવે છે, તેને ધંધા રોજગારમાં પણ તકલીફ ઊભી થાય. અને એથી આગળ વાત કરીએ તો સગાઈ અને લગ્નના પ્રશ્નમાં હંમેશા માટે મંગળની નડતર બતાવે. જ્યારે પણ એની સગાઈ કે લગ્ન કરવાના હોય ત્યારે બહુ વિલંબ કરાવે અથવા તો એકવાર સગાઈ કે લગ્ન થયા પછી એનું છૂટું થઈ જવું એટલે કે ઘરભંગ થવું અને બીજા ઘર થવાનો પણ એનો યોગ બતાવતા હોય. મંગળવાળા વ્યક્તિને આમ તો શાસ્ત્રની ભાષામાં માંગલિક કહેવામાં આવે છે. જો પુરુષને મંગળ હોય તો એને પાઘડીએ મંગળ અને સ્ત્રીને મંગળ હોય તો એને ઘાતળીએ મંગળ એવું કહેવામાં આવતું હોય. પરંતુ જો માંગલિક પાત્રવાળો વ્યક્તિ જો સામે માંગલિક પાત્રને હારે લગ્ન કરે તો એને મંગળ નામના દોષ નાબૂદ થઈ જાય અને એને ઘણી બધી રાહત મળી જાય. તો મિત્રો આ મંગળ નામના ગ્રહ દોષનો કુંડલીમાં જો દોષ હોય તો વ્યક્તિને સગાઈ અને લગ્નમાં બહુ મોટી તકલીફ કરાવે. મંગળ પછીના ગ્રહની વાત કરીએ તો બુધ નામના ગ્રહ છે તે ધંધા અને રોજગારમાં હંમેશા માટે બરકત આપે અને બુદ્ધિનો વિકાસ કરનાર ગ્રહ છે. કોઈ પણ વ્યક્તિની બુદ્ધિ બહુ કામ ન કરતી હોય તો એને બુધ નામના ગ્રહનો દોષ હોય અને બુધ ગ્રહના જો કોઈ ઉપર આશીર્વાદ હોય તો તે વ્યક્તિ પાંચ, જેને આપણે એવું કહીએ કે પાંચ જણામાં પણ પૂછાતો હોય, કોઈ પણ સામાજિક કાર્ય માટે આગેવાન થતો હોય અને બધું કાર્ય એ સંભાળી શકતો હોય, બધું સંચાલન કરી શકતો હોય એવો વ્યક્તિ હોય, વિદ્યા અભ્યાસમાં બહુ આગળ હોય. બીજા વિદ્યાર્થીઓ જ્યારે 5 કલાક વાંચી અને જેટલું યાદ રાખતા હોય એ જ આ વિદ્યાર્થી કે જેની ઉપર બુદ્ધના આશીર્વાદ હોય તે વિદ્યાર્થી 10-15 મિનિટ કે અડધી કલાક વાંચવાથી તેના જીવનમાં ઓલા 5 કલાક કરતાં પણ વધુ જ્ઞાન પ્રાપ્ત કરી લે. આ બુદ્ધ નામના ગ્રહદેવની નિશાની છે. બુદ્ધ પછીના વાત કરીએ તો ગુરુ નામના ગ્રહદેવ આવે અને ગુરુ ગ્રહ છે એ ધાર્મિકતાના ગ્રહ કહેવામાં આવે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ધાર્મિકતાથી દૂર વયો જતો હોય, હંમેશા માટે અંધશ્રદ્ધામાં જીવતો હોય, જેને આપણે તાંત્રિક વિદ્યા કહીએ એ વિદ્યા બાજુ ખેંચાતો હોય અને એમાં જ ઊંડો ઉતરતો હોય, ત્યારે એવું માનવાનું કે આની જન્મકુંડલીમાં ગુરુ નામના ગ્રહનો દોષ છે. ગુરુનું સ્થાન સારું નથી. ગુરુ ગ્રહ જો નબળો હોય તો તે વ્યક્તિ હંમેશા તાંત્રિક અને મેલી વિદ્યામાં વધુ રસ લેતો થઈ જાય અને પોતાના દેવી દેવતાઓને ભૂલી જાય. જો ધાર્મિક વસ્તુમાં આગળ પડતો હાલતો હોય, પોતાના હાથે ધર્મના કાર્યો કરાવતો હોય, પોતાના કુટુંબના પણ કોઈ પણ કાર્ય ધાર્મિક કરવાના હોય એના આયોજન કરતો હોય, તો તેવા વ્યક્તિ ઉપર ગુરુદેવના આશીર્વાદ હોય અને તેને ગુરુ બલવાન હોય.
ગુરુ પછીના ગ્રહની વાત કરીએ મિત્રો, તો એના પછીના ગ્રહ એટલે કે શુક્ર નામના ગ્રહદેવ એ લક્ષ્મીના કારક માનવામાં આવે અને શુક્ર ગ્રહને આમ તો મોજ શોખના પણ ગ્રહ કહેવામાં આવે છે. શુક્ર ગ્રહના આશીર્વાદ જે ઘર પરિવાર ઉપર હોય ત્યાં હંમેશા માટે મા લક્ષ્મીની કૃપા પૂરેપૂરી હોય, સાત્વિક અને સારી લક્ષ્મીની એને પ્રાપ્તિ થાય અને સારા કાર્યની અંદર વપરાય, સ્થિર થઈ અને એના ઘરમાં પણ લક્ષ્મી રહે છે. પરંતુ જો શુક્ર નામના ગ્રહનો એને દોષ હોય, શુક્ર કોઈ નીચલા સ્થાનની અંદર બિરાજમાન હોય તો તેવો વ્યક્તિ હંમેશા માટે પૈસાથી ખેંચાયેલો રહે છે, હંમેશા માટે તકલીફમાં રહે છે. એ 5000 કમાતો હોય તો સામે એને 7000નો ખર્ચો બતાવતા હોય. આવા શુક્ર ગ્રહના લક્ષણ બતાવવામાં આવ્યા. એના પછીના ગ્રહની વાત કરીએ મિત્રો, તો શનિ નામનો ગ્રહ છે તે શનિદેવ આમ તો હાથલાની અંદર બિરાજમાન અને પનોતીના કારક ગ્રહ કહેવામાં આવ્યા છે મિત્રો. કોઈ પણ વ્યક્તિની જન્મકુંડલીમાં એની રાશિ પ્રમાણે જો પનોતી ચાલતી હોય તો એવું બતાવવામાં આવે કે મેલમાં રહેતો રસ્તો વ્યક્તિ રોડ ઉપર આવી જાય અને જો શનિદેવની કૃપા પ્રાપ્ત થાય તો રોડ ઉપર રહેતો વ્યક્તિ મેલમાં પણ પહોંચી જાય. આમ શનિદેવ એને પનોતીના કારક કહેવામાં આવ્યા અને જેની પણ રાશિમાં પનોતી હાલતી હોય તેને હંમેશા માટે એની ઉપર ઘાત રહેતી હોય, અકસ્માતના એના જીવનમાં યોગ રહેતા હોય. આવા શનિદેવ જો રીઝી જાય તો વ્યક્તિનું જીવન બદલાવી નાખે અને ખીજી જાય તો પણ વ્યક્તિની દશા બદલાવી નાખે. આવા શનિદેવ છે એને શનિ ગ્રહ કહેવામાં આવે. શનિ પછીના ગ્રહદેવની વાત કરીએ મિત્રો, તો રાહુ અને કેતુ નામના ગ્રહદેવ આવે. આમ તો તમને બધાને ખબર હોય કે રાહુ અને કેતુ એ અલગ અલગ નથી, પરંતુ એક જ ગ્રહ છે કે જેના બે નામ છે. જ્યારે સમુદ્ર મંથન કરી અને અમૃત નીકળ્યું ત્યારે અમૃત જ્યારે દેવતાઓને વહેંચણી કરવામાં આવતી હતી ત્યારે આ રાહુ કેતુ નામનો દાનવ ત્યાં વચ્ચે બેસી ગયો અને તેની અમૃત લઈ લીધું અને પીધું. આ વાત જ્યારે વિષ્ણુ ભગવાનને ખબર પડી અને વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી જ્યારે તે ગ્રહનું માથું કાપ્યું ત્યારે એનું અમૃત અડધું મોઢામાં અને અડધું ધડમાં એટલે કે શરીરમાં વયું ગયું હતું, એટલે એને બંને ભાગ જીવતા રહી ગયા. બંને ભાગ જીવતા રહેવાથી એની વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી અને વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા. એટલે જ્યારે એને કહેવામાં આવ્યું ત્યારે વિષ્ણુ ભગવાને એને ગ્રહનો હોદ્દો આપ્યો અને તેનો એક ભાગ રાહુ તરીકે અને એક ભાગ કેતુ તરીકે પૂજાય છે. ક્યાંય પણ મિત્રો ચિત્રમાં પણ તમે જોવો તો રાહુ અને કેતુ તે અધૂરા શરીર છે, તે એક જ વ્યક્તિમાંથી બનેલા બે ગ્રહ છે. અને રાહુ અને કેતુ જેની પણ જન્મકુંડલીમાં મિત્રો નબળા ભાવની અંદર હોય, નીચલા ભાવની અંદર હોય, તેવો વ્યક્તિ હંમેશા માટે પીડા જ ભોગવતો હોય, હંમેશા માટે જેલવાસનો પણ એને યોગ બનતો હોય, કારણ વગર તે ખોટી કોઈની વાતોમાં આવી જતો હોય, કારણ વગરનો કોઈ ગુનામાં ફિટ થઈ જતો હોય અને જેને જેલમાં જવાના યોગ ઉપરાંત એની ઉપર કલંક લાગવાના પણ યોગ હોય, અમુક કાર્ય એની ના કર્યું હોય છતાં પણ એને જીવનમાં મોટા મોટા એની ઉપર કલંક આવી જતા હોય. આ રાહુ અને કેતુ નામના ગ્રહની નડતરની નિશાની છે મિત્રો. આમ આ રીતે નવે નવ ગ્રહની નડતર હોય તો વ્યક્તિના જીવનમાં કેવી કેવી તકલીફ રહે તેના વિશેની મિત્રો આજે વાત કરી.
આમ તો આપણા ઘરના દરેક વ્યક્તિની જન્મ કુંડલી જો બતાવીએ તો કયા ગ્રહ બલવાન છે અને કયા ગ્રહ નબળા છે તેની આપને ખબર પડે. પરંતુ ઘણી વખત મેં જેમ પહેલાં કીધું તે જ રીતે મિત્રો આપણને ખબર ના હોય અને ખોટી રીતે આપણે હેરાન થતા હોય. આ જે નવે નવ ગ્રહ વિશેની તમને માહિતી આપી મિત્રો તે પૂરેપૂરી સાચી અને સચોટ આપી. આ નવે નવ ગ્રહનો કોઈ પણ ઉપચાર કરાવવો હોય તો પહેલાં કોઈ સારા ભૂદેવ કર્મકાંડી ગોરબાપાને બતાવી કુંડલી અને પછી જ ઉપચાર કરાવો. અને જે કાંઈ ઉપચાર કરાવીએ તે પૂરેપૂરી વિધિથી અને સાચી રીતે વિધિથી કરવાથી તે ગ્રહદેવના આશીર્વાદ આપણી ઉપર પ્રાપ્ત થાય અને આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય મિત્રો. તો આવી ને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની આગળ રજૂ કરવામાં અમે સહયોગી બનીએ છીએ અને તમે પણ આ ધર્મના કાર્યમાં, સનાતન ધર્મના પ્રચારમાં તમે પણ સહભાગી બની અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અમારા આનંદમાં વધારો કરજો અને આ ધાર્મિક કાર્યમાં તમે પણ સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાથી, અમારા ચેનલના તમે સભ્ય બનવાથી હંમેશા માટે આવી ધાર્મિક માહિતી અને દરરોજનું પંચાંગ આપને આ મોબાઈલમાં આવી જાય. હંમેશ સવારે પંચાંગ મૂકવામાં આવે તેમાં આજની તિથિ, વાર અને રાશિનું મહત્વ સહિત આજના દિવસનો મહિમા પણ એમાં કહેવામાં આવ્યો હોય, એટલે ઘરે બેઠા મિત્રો પૂરેપૂરી હિન્દુ સનાતન ધર્મની માહિતી આપને મળી જાય. તો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી હારે જોડાયેલા રહેજો. બધા પારિવારિક વ્યક્તિને હર હર મહાદેવ.